મહેસાણામાં સીટી બસ બંધ થવા મામલે આક્ષેપ. જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રીએ પ્રહારો કર્યા છે. નગરપાલિકા દ્વારા સંચાલિત બસને લઈને આક્ષેપ. પ્રજાના પૈસા વેડફી બસ બંધ કરી દીધા હોવાના આક્ષેપ. નગરપાલિકા દ્વારા એજન્સીને છાવરિયાના પણ આક્ષેપ થયા છે.
મારું નામ પાર્થ રાવલ છે. હું મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં મંત્રી તરીકેની ફરજ નિભાવું છું. મેં આજથી અગાઉ 8-10 દિવસ પહેલાં આપણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ તથા કલેક્ટર સાહેબ, મહેસાણા નગરપાલિકા અને ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી કે મહેસાણામાં સીટી બસ સેવા આવી રીતે તત્કાલીન સ્વરૂપે બંધ થઈ જવાથી મહેસાણાની પ્રજા અને ખાસ કરીને મહિલાઓને ખૂબ તકલીફ પડી રહી છે, તો તેના પ્રતિ કંઈક એક્શન લેવા માટે એમને મેં રજૂઆત કરી હતી. તો મુકેશભાઈ પટેલ શ્રી સાહેબનો એમનો જવાબ મને મળેલો છે અને એમને શ્રી ચીફ ઓફિસર સાહેબને બી રજૂઆત કરી છે કે આ અંગેની વિગત લઈ અને ઝડપીમાં ઝડપી આ સેવા શરૂ થાય એ બાબતે તમે પગલાં ભરો. પરંતુ મને ગઈકાલે એક મીડિયાના અહેવાલથી જાણવા મળ્યું કે આપણા નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર મિહિરભાઈ પટેલ તથા આપણા કોર્પોરેટર કૌશિકભાઈ વ્યાસના કહેવા પ્રમાણે આ એજન્સી જે નગરપાલિકાએ જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ એજન્સી નગરપાલિકાનું નાક દબાવી રહી છે. એવું હું નથી કહેતો, પણ આપણા પ્રમુખ શ્રી ડૉક્ટર મિહિરભાઈ પટેલનું કહેવું છે કે નાક દબાવવા માટે આ સેવા બંધ કરવામાં આવી છે. તો નાક દબાવવાનો પ્રશ્ન ક્યારે આવે છે અને કેવી રીતે આવે છે? જ્યારે કોઈપણ એજન્સીને કોઈપણ કામ આપવામાં આવે ત્યારે તેની ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે અને ટેન્ડર પ્રક્રિયામાં નીતિ નિયમો હોય છે, એની સમય મર્યાદા હોય છે, એના ભાવતાલ, એનું ભાડું, સંપૂર્ણ વિગત એ ટેન્ડર પ્રક્રિયામાં, એ કોન્ટ્રાક્ટની અંદર, એગ્રીમેન્ટની અંદર હોય છે. તો પછી કેવી રીતે નાક દબાવી શકે? અને પ્રમુખશ્રીનું કહેવું એવું પણ છે, તમે મીડિયાના અહેવાલ ચેક કરી શકો છો, કે અમારે એ એજન્સીને અમુક અંશે પેનલ્ટી કાપીને પૈસા આપવાના હજી બાકી છે.